બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. અત્યારે બ્લોગ 4:45 ચાલુ થઈ રહ્યો છે અને અત્યારે હું જઈ રહી છું શાકભાજી લેવા. જોઈએ હવે શાકભાજીમાં શું શું છે, પછી ઘરે આવીને જોઈએ. હું બજારમાં જઈને આવી ગઈ છું. શું લેવું શું લેવું, પણ પછી મેથી સરસ મજાની સરસ હતી મેથી, એકદમ આમ તાજી તાજી સરસ. તો ચલો મેથી લઈએ, એના ઢેબરા બનાવી દઈએ. ગરમ ગરમ ઢેબરા મજા આવી જાય ખાવાની. અને સાથે મેં લીધું છે પાપડ પણ ખાવાનું. એના જોડે લસણ પણ લઈને બેઠી છે, જે ઢેબરામાં નાખવાનું છે. ફટાફટ હવે હું મેથી ચૂંટી કાઢીશ. ચલો બધા મેથી ચૂંટાવા. જો ઉપર એક પોપટ બી આવી ગયો છે. મસ્ત મજાનો અવાજ એટલો બધો કરે છે ને, હા હા, જો હમણાં બોલશે. જો ઉપર કબૂતર પણ છે. એ જો એ બોલ્યું. અહીંયા મેથી પણ સમારાઈ ગઈ છે મસ્ત મજાની. લસણ ફોલી નાખ્યું છે. હવે જો અહીંયા ચકલીઓ કેટલો અવાજ કરે છે. ચકલીઓ એ આમાં અહીંયા જોઈએ એ થાય છે ચકલી, બધી ચકલીઓ હમણાં બહુ બધી. જો અહીંયા છે, જો એક ચક્કી અહીંયા ફરે. જા ભગતે બૂમો પાડી રહ્યું છે. શું કરવું છે, શું કરવું છે? લે ચલ આઈ જા નીચે. જો જો મેથીના ઢેબરા બનાવવાને મેં મેથી સરસ મજાની ધોઈ નાખી છે. આ છે લસણ અને મરચાંની, એને આના કટર વડે મેં છીણી લીધું છે, કટ કરી દીધું છે. હવે એની અંદર આપણે મેથી નાખી દઈશું. જેટલી વધારે મેથી એટલો ટેસ્ટ સરસ મજાનો આવે. હવે એની અંદર આપણે નાખી દઈશું તેલ. મેં અહીંયા 2.5 પરી તેલ લીધું છે. પછી નાખી દઈશું મરચું. આ છે હળદર. આ છે દહીં. અહીંયા મેં દહીં બી નાખ્યું છે. આ છે ચાકુનો ગોળ, એ આપણે નાખીશું. એમાં નાખી દઈશું આપણે તલ. અને આ મેં લીધું છે અજમો, થોડો ઘણો અજમો નાખી દઈશું. અજમાનો ટેસ્ટ બહુ મસ્ત લાગી રહી છે. આ છે ભાખરીનો લોટ, એ મેં નાખ્યો છે થોડો ઘણો. જો મેં નાખ્યો છે બાજરીનો લોટ અને આમાં મેં આપણે મીઠું નાખવાનું ભૂલી ગયા હતા, એ મીઠું આપણે ટેસ્ટ મુજબ લઈશું. પછી હવે આને મિક્સ કરી દઈશું બધું જ સરસ. બધું ગયું છે. હવે આપણે પાણી વેડીને સરસ મજાનો લોટ બાંધી દઈશું. જો આપણો લોટ સરસ મજાનો બંધાઈ ગયો છે. હવે એને આપણે તેલ નાખીને કૂણવી દઈશું. જો આવી રીતે તેલ નાખીને કૂણવી દેવાનું છે.
જો, આપણો લોટ સરસ મજાનો તૈયાર થઈ ગયો છે. હવે એને થોડીક 5 મિનિટ માટે રેસ્ટ આપીશું, પછી ઢેબરા બનાવવાનું ચાલુ કરી દઈશું. જો તમે જોઈ શકો છો કે અહીંયા ઢેબરા બનવાનું ચાલુ થઈ ગયું છે. આને શેકવાના છે. જો અહીંયા બે તો મેં સરસ મજાના થેપલા થઈ ગયા છે તૈયાર. લોટ પણ સરસ મજાનો. જો અહીંયા ઢેબરા તૈયાર થઈ ગયા છે અને હજી બીજા ઢેબરા બનાવવાના બાકી છે. તમે જોઈ શકો છો કેટલા મસ્ત મજાના ઢેબરા તૈયાર થઈ ગયા છે. જો આજનો મારો વિડીયો ગમ્યો હોય, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.